નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંત કબીર સ્કૂલના વાલીઓ એલ.સી માંગવા ગયેલા પણ તેમને મળી નિરાશા. આજે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી પોતાની વેદના ઠાલવી. વડોદરા શહેરના વાસણા રોડ વિસ્તારમાં આવેલી સંત કબીર સ્કૂલમાંથી એલસીની માંગણી કરવા જતાં સ્કૂ- સ્કૂલ સંચાલકો દ્વારા બાકીની ફી ભરશો તો જ એલસી મળશે તેવી વાત વાલીઓને કરતા વાલીઓના હોશ ઉડી ગયા હતા. ત્યારે આજરોજ વડોદરાના જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી શાળા વિરોધ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વાલીઓનું કહેવું છે કે શાળાના શિક્ષણ સમિતિની બાબતથી તેઓ સંતુષ્ટ નથી, જેથી જ્યારે વાલીઓ દ્વારા એલસીની માંગણી કરવામાં આવી હતી ત્યારે શાળા સંચાલકો દ્વારા બાકીની ફી ભરશો તો જ એલસી મળશે તેમજ શાળાના સત્તાધીશોનું વાલીઓ સાથે વર્તન યોગ્ય ન હતું. વધુ આક્ષેપ કરતા વાલીઓને જણાવ્યું હતું કે અમને પેપર જોવાના બહાને બોલાવ્યા હતા ત્યારે પેપર દેખવાના બદલે બે હજાર સત્તર અઢારથી બે હજાર ચોવીસ પચીસ સુધીની બાકીની ફીનો લેટર હાથમાં પકડાવવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે મોટી સંખ્યામાં સંત કબીરના વાલીઓ પોતાની વેદના લઈ આવી પહોંચ્યા હતા. નોંધનીય આ બાબત છે કે વાલીઓ દ્વારા શાળા સંચાલકોને જણાવવામાં આવ્યું હતું કે ટ્યુશન ફી ભરી હોવા છતાં બાકી બતાવીને તે ભરવા શાળા સંચાલકો કેમ જણાવી રહ્યા છે, જેની રજૂઆત લઈને આજરોજ તેઓ કારેલીબાગ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવ્યા હતા, જ્યાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વાલીઓને આશ્વસ્ત કર્યા હતા કે તેઓ સંપૂર્ણ આ મામલે તપાસ કરશે અને જો શાળા દ્વારા ગેરવર્તણૂક અથવા એફઆરસી નિયમનું ઉલ્લંઘન કર્યું હશે તો તેમના ઉપર પગલાં ભરાશે. મહેશ પાંડે, ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે વાસણા સંત કબીર સ્કૂલના વાલીઓ અ, સ્કૂલ બાબતે ફરિયાદ લઈને આવ્યા છે. એફઆરસી પ્રમાણે ફી લેતી નથી અ, એવું એમનું સૂચન છે. એ ઉપરાંત ટર્મ ફી વધારે એક્સ્ટ્રા માંગે છે, એ પણ એમની રજૂઆત છે. અ, વાલીઓનો એવો પણ આક્ષેપ છે, સાહેબ, અમને રાત્રે અગિયાર વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે, અમારા બાળકોને એલસી આપતા નથી. તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય, કોઈ પણ બાળકનું એલસી અટકાવી શકે નહીં.
પણ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે, એનું ટર્મ શરૂ થઈ ગયું છે, તો એને એક માસની ફી તો એને ભરવી પડે. બાકી શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે. વાલીઓને પણ મારું એવું કહેવું છે, તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશે. જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલાં લીધા એની સામે પણ આપણે કડકમાં કડક પગલાં લઈશું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે એની કાર્યવાહી કરીશું. એ ઉપરાંત આની જાણ સીબીએસઈને પણ આપણે કરીશું. Thank you.